ઝાયડસ હોસ્પિટલ દ્વારા વિસનગર નૂતન મેડિકલ કોલેજ ખાતે બ્રેઇન સ્ટ્રોક ફ્રી મહેસાણાનું આયોજન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. સમગ્ર વિશ્વમાં લોકો ખાસ તણાવગ્રસ્ત બની રહ્યા છે અને હમણાં લોકો એક હૃદય રોગનો હુમલો તથા મગજનો સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે, જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે આવા લોકો માટે ઝાયડસ હોસ્પિટલ આગળ આવી છે અને લોકોને બ્રેઇન સ્ટ્રોકની ઓળખ કરવા તથા આવા દર્દીઓને તાત્કાલિક 4 કલાકમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો જીવ બચી જાય છે. આ પ્રકારની માહિતીની જાગૃતિ માટે આ સેમિનાર યોજવામાં આવ્યો છે. આજના બ્રેઇન સ્ટ્રોક ફ્રી મહેસાણા કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ઉપરાંત ડોક્ટર વિજયસિંહ, નૂતન મેડિકલ કોલેજ ડીન, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત સોલંકી, વર્ષાબેન પટેલ ઉદાણી, વાઇસ ચાન્સેલર, એસકે યુનિવર્સિટી વિસનગર, તાલુકા આરોગ્ય અધિકારી doctor Rajesh Patel, Zydus hospital neurologist doctor Kalpesh Shah, doctor Ketan Patel, hospital Zydus emergency હેડ તથા વડનગર, ખેરાલુ, સતલાસણા, ઊંઝા તાલુકાની આશા વર્કર બહેનો ખાસ ઉપસ્થિત રહી હતી. ઝાયડસ હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર કલ્પેશ શાહે જણાવ્યું કે મગજના સ્ટ્રોકની સારવાર માટે 4 કલાક સુધી જો દર્દીને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો દર્દી બચી જાય. વધુમાં તેમણે જણાવ્યું કે ગુજરાત આવનાર સમયમાં મેડિકલ ટુરિઝમ બનશે. બહારના દેશના લોકો એ સારવાર માટે આવશે. સરકારે મેડિકલ કોલેજ માટે પણ પર્યાપ્ત માત્રામાં બનાવી છે. કોઈ વ્યક્તિ જ્યારે બ્રેઇન સ્ટ્રોકના કારણે મૃત્યુ પામે છે તો પરિવાર પર મોટી મુશ્કેલી આવી પડે છે. તેમણે તેમના અનુભવો જણાવ્યું કે ખાસ બ્રેઇન સ્ટ્રોકને ઓળખવાની જરૂર છે જણાવ્યું. ડોક્ટર ભરત સોલંકી, જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું, આજનો આ વિષય બહુ મહત્વનો છે અને આશા બહેનોને આપેલી આ તાલીમથી ચોક્કસ પરિણામો મળશે અને સ્ટ્રોક ફ્રી મહેસાણા નહીં પરંતુ સ્ટ્રોક ફ્રી ગુજરાત બનાવવાનું છે. કેન્દ્રીય મંત્રી ઋષિકેશ પટેલે ખાસ બ્રેઇન સ્ટ્રોક ફ્રી સેમિનાર અંતર્ગત ઝાયડસ હોસ્પિટલ તથા મહેસાણા જિલ્લા આરોગ્ય વિભાગ અને નૂતન મેડિકલ કોલેજ અને ધન્યવાદ પાઠવ્યા છે અને સરકાર હંમેશા આરોગ્ય વિષયક સેવા માટે તત્પર છે. તેમજ ખાસ આ કામગીરી માટે આશા વર્કર બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. ઋષિ
રાજ્યના એનએચએમ વિભાગ અને પંકજ પટેલ ઝાયડસ ગ્રુપ દ્વારા જે ઝાયડસ હોસ્પિટલ છે, એમના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા આશા વર્કર બહેનોને બ્રેન સ્ટ્રોક માટે, ખાસ કરી સ્ટ્રોક ફ્રી, સ્ટ્રોકના કારણે જે 4.5 કલાકની અંદર જે સારવાર મળવી જોઈએ અને એ સારવાર મળે તો પેરેલિસિસ અથવા તો લકવો નથી થતો, એ પ્રકારની આખે આખી મુહિમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે મહેસાણા જિલ્લો લીધો છે અને મહેસાણા જિલ્લામાં ઝાયડસ ગ્રુપ, એનએચએમના અધિકારીઓ, આરોગ્યના અધિકારીઓ તમામ મળી આ બહેનોને આ માટે અવેરનેસ માટેનો આ કાર્યક્રમ આ મહેસાણા જિલ્લામાં ઝાયડસ ગ્રુપની મદદથી અને એસકે પટેલ યુનિવર્સિટીની અંદર આ રાખ્યો છે. એના દ્વારા જે આશા બહેનો જે રોજબરોજના જીવનની અંદર પ્રત્યેક ઘર સાથે, પરિવારની સાથે સંપર્કિત હોય છે, એટલે એ તરત જ એને પહેલું ધ્યાનમાં આવું કંઈ થાય તો એ સામાન્ય પરિવાર, સામાન્ય ઘર એનો સંપર્ક કરતી હોય છે અને તરત જ એને રેકોગ્નાઇઝ કરી અને 4, 4.5 કલાક પહેલાં એ સારવાર માટે પહોંચાડી શકે એ પ્રકારની એક સમજ આપતી આ બહેનોની એક શિક્ષણની વ્યવસ્થા છે.
સરકાર આ બાબતે શું કરી રહી છે?
સરકાર બધું જ કરી રહી છે. સરકાર જો આયુષ્યમાન કાર્ડ, લોકોને ખિસ્સામાંથી આરોગ્ય માટેનો રૂપિયો પણ ન કાઢવો પડે, તો આ આશા બહેનો દ્વારા એનસીડી પ્રોગ્રામ છે, કુપોષિત બાળકો છે, કુપોષિત માતાઓ છે, જોખમી માતાઓ છે, અતિ જોખમી માતાઓ છે, આ તમામ માટે ઇન્ટિગ્રેટેડ વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે, જેના દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ સારી રીતે લોકો સુધી પહોંચી શકે.